નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એચ એનજી સ્ટડી પોઈન્ટ યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં મિત્રો આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે રેવન્યુ તલાટીની બે હજાર ત્રણસો નેવ્યાસી જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી છે એના માટેનું ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા દસ મિનિટના અંદર અંદર કેવી રીતે ભરવું એના વિશેની વાત કરવાના છીએ આજના આ વિડીયોની અંદર આપણે હું તમને આખું ફોર્મ ભરવાની પ્રક્રિયા જે છે એ કરીને બતાવીશ જ્યાંથી તમે તમારું ફોર્મ જે છે એ ઘરે બેઠા આસાનીથી કોઈપણ પ્રકારની ભૂલ કર્યા વગર જે છે એ ભરી શકો તો હવે શરૂ કરીએ આજનો વિડિયો તો ફોર્મ ભરવા માટે તમારે જે ઓજસની વેબસાઇટ છે એના પર પહોંચી જવાનું છે તમે કોઈપણ બ્રાઉઝરની અંદર ઓજસ લખીને સર્ચ કરશો તો જેની આ પહેલી વેબસાઇટ છે ઓજસ ગુજરાત ડોટ જીઓ ડોટ આવી જશે અને આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલ છે તમારે આ વેબસાઇટ જે છે એ ઓપન કરી લેવાની છે જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે જ્યાં તમને એક ઓપ્શન જોવા મળશે સિલેક્ટ એડવર્ટમેન્ટ બાય ડિપાર્ટમેન્ટ તો તમારે એના પર જે છે એ ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એના પર ક્લિક કરી દેવાનું છે જેવું તમે એના પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ ખુલી જશે જેની અંદર અલગ અલગ ભરતીના ફોર્મ જે છે એ અત્યારે ચાલી રહ્યા છે એમાંથી તમારે સિલેક્ટ કરવાનું છે જી એસએસ બી બે હજાર પચીસ છવ્વીસ ત્રણસો એક રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ પાંચસો રૂપિયા પી રહેશે અને અહીંયા જે એપ્લાયનું બટન દેખાય છે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે જેવું તમે એના પર ક્લિક કરશો તમે જોઈ શકો છો જે એપ્લાય એપ્લાયનાનું આ બટન છે તમારે એના પર અહીંયા જે છે એ ક્લિક કરવાનું રહેશે ચલો અહીંયા પણ તમારે જે છે એ અહીંયા ઇન્ફોર્મેશન જે છે તમામ આપેલી છે પછી એડવર્ટાઇઝમેન્ટ નંબર ક્લાસ ત્રણ છવ્વીસ હજાર રૂપિયા પાંચ વર્ષ માટે ફિક્સ પગાર રહેશે અને વીસ વર્ષથી પાંત્રીસ વર્ષ જે છે એ તમારી ઉંમર હવે જોઈએ તો અહીંયા જે તમને એપ્લાય નામનું બટન હવે અહીંયા દેખાય છે તમારે એના પર ક્લિક કરી દેવાનું છે જેવું તમે એના પર ક્લિક કરશો અહીંયા તમારા સામે ઓપ્શન આવી જશે એન્ટર યોર રજિસ્ટર્ડ નંબર અને બર્થ ડેટ નાખી અને અપ્લાય વિથ ઓટીઆર જે છે એ એ રીતે તમારે કરવાનું હોય છે એટલે કે તમે ઓજસની વેબસાઇટ પર પહેલાં બીજી કોઈપણ ભરતી માટે ફોર્મ ભરેલું હોય અને તમે એના માટે વન ટાઈમ રજિસ્ટ્રેશન કરાવેલું હોય તો તમારે જે છે એ ડાયરેક્ટ અહીંયાથી તમે એ વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર અને બર્થડેટ નાખી અને ફોર્મ જે છે એ ભરી શકો છો પરંતુ અત્યારે આપણે જે છે એ એને સ્કીપ કરી દઈએ છીએ અને ડાયરેક્ટ આખું નવું ફોર્મ કેવી રીતે ભરવું એના વિશે હું તમને સમજાવું છું તમારે અહીંયા જે છે એ સ્કીપ છે એના પર ક્લિક કરી દેવાનું છે જેવું તમે ત્યાં સ્કીપ પર ક્લિક કરશો તમે જોઈ શકો છો રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ એડવર્ટાઇઝમેન્ટ નંબર જે છે એ આપેલો છે અને પછી નીચે તમારે સૌપ્રથમ ટાઇટલ સિલેક્ટ જે છે એ કરવાનો છે મિસ્ટર મિસિસ એમએસ અને ડૉક્ટર તમને જે પણ લાગુ પડતું હોય તમારે જે છે એ સિલેક્ટ કરી લેવાનું છે એના પછી તમારી સરનેમ હોય એ અહીંયા નાખવાની છે પછી તમારું ફર્સ્ટ નેમ એટલે કે તમારું પોતાનું નામ નાખવાનું છે તમારા પિતાનું નામ અથવા તો હસબન્ડનું નામ છે એ નાખવાનું છે અને અહીંયા તમારું માતાનું નામ હોય જે છે એ નાખવાનું છે પછી તમારે જાતિ સિલેક્ટ કરવાની છે મેલ અથવા ફિમેલ જે પણ લાગુ પડતી હોય એ સિલેક્ટ કરી લેવાનું છે પછી તમારી જન્મ તારીખ છે એ તમારે અહીંયા નાખી દેવાની છે મેરિટલ સ્ટેટસ છે એ સિલેક્ટ કરવાનું છે મેરિડ અનમેરિડ અને સેપરેટ પછી તમારી જે છે એ કેટેગરી તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે જો તમે જનરલ કેટેગરી સિલેક્ટ કરશો તો તમારે આગળ અહીંયા કોઈ પણ ડિટેલ્સ નાખવાની થશે નહીં પરંતુ જો તમે અહીંયા એસસીબીસી કે એસસી કેટેગરી સિલેક્ટ કરશો તો તમારે કાસ્ટ સર્ટિફિકેટ નંબર કાસ્ટ સર્ટિફિકેટની ડેટ પછી ક્યાંથી ઘટાવેલ છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય એ તમામ ડિટેલ્સ જે છે એ નાખવાની થશે તો અહીંયા તમને જે પણ તમારી કેટેગરી લાગુ પડતી હોય તમારે એ જે છે એ સિલેક્ટ કરી લેવાની છે એના પછી તમારે અહીંયા જેન્ડર જે છે એ બે વાર સિલેક્ટ કરવાની છે ઉપર અને નીચે આ બંને જગ્યાએ જે છે એ જન્ડ સિલેક્ટ કરી લેવાનો છે પછી તમે અત્યારે જ્યાં રહેતા હોય એનું એડ્રેસ એનું રાજ્ય એનો જે છે એ જિલ્લો એનો તાલુકો અને એનો પિનકોડ જે છે એ અહીંયા નાખી દેવાનો છે એના પછી તમારું જે પરમાનન્ટ એડ્રેસ હોય એનો એડ્રેસ નાખવાનો છે એનું જે છે એ રાજ્ય નાખવાનું છે એનો જિલ્લો એનો તાલુકો અને એનો પિનકોડ જે છે એ અહીંયા નાખી દેવાનો છે પછી તમારે તમારો મોબાઈલ નંબર અહીંયા નાખવાનો છે અને તમારી ઈમેલ આઈડી જે પણ હોય એ તમારે અહીંયા નાખી દેવાની છે એના પછી તમારો મોબાઈલ નંબર તમારે બીજી વાર જે અહીંયા ઉપર નાખ્યો હોય એનો એજ મોબાઈલ નંબર અહીંયા નાખવાનો છે અને અહીંયા જે ઉપર તમે ઈમેલ આઈડી નાખી હોય એની જ ઈમેલ આઈડી તમારે જે છે એ અહીંયા નાખવાની છે નેશનાલિટી તમામની ઇન્ડિયન હશે તો એને આપણે જે છે એ કંઈ કરતા નથી એ એમને એમ રાખવાનું છે પછી તમારે રમતગમતનું સર્ટિફિકેટ હોય તો યસ કરવાનું છે બાકી જે છે એ નો ઉપર જ ક્લિક કરી દેવાનું છે તમે યસ પર ક્લિક કરશો તો તમારે આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ ભરવાની થશે પછી તમે જો પી કેટેગરીમાં આવતા હોય એટલે કે તમે પણ તમારે કોઈપણ પ્રકારની દિવ્યાંગતા હોય તો તમારે યસ પર ક્લિક કરવાનું છે ના હોય તો જે આ નો પર છે એમ જ રાખી અને આગળ જે છે એ ફોર્મ જવા દેવાનું છે પછી બેઝિક કમ્પ્યુટર નોલેજ છે તમારા જોડે તો એને યસ રાખવાનું છે પછી જો તમે વિધવા હોય તો વિધવા પર યસ કરવાનું છે બાકી એને નો જ રાખવાનું છે એના પછી તમે ફોર્મ જે છે એ આગળ વધારશો તો જો તમે એક્સ સર્વિસમે એક્સ સર્વિસમેન હોય તો તમારે એના પર યસ કરવાનું છે બાકી જે છે એ નો પર ક્લિક કરી અને જવા દેવાનું છે પછી આગળ એક ઓપ્શન આવશે કરંટલી વર્કિંગ એઝ ગુજરાત સ્ટેટ ગવર્મેન્ટ એમ્પ્લોય એટલે કે તમે અત્યારે ઓલરેડી કોઈપણ પ્રકારની સરકારી નોકરી કરતા હોય તો તમારે એમાં યસ કરવાનું છે બાકી જે આ નો છે એના પર ક્લિક કરી દેવાનું છે એના પછી તમારે ભાષાની માહિતી આપવાની છે ઇંગ્લિશ હિન્દી અને ગુજરાતી જો તમે વાંચી શકતા હોય તો રેડ પર ક્લિક કરવાનું છે પછી સાથે સાથે લખી પણ શકતા હોય તો રાઈટની અંદર કરવાનું છે અને તમે બોલી પણ શકતા હોય તમારે જે છે એ ત્રણેય પર આ રીતે ટીક કરી દેવાનું છે જે ભાષા તમે બોલી લખી અને વાંચી શકતા હોય એના પર તમારે જે છે એ આ રીતે બધાની અંદર ટીક કરી દેવાનું છે અને પછી તમારે જે છે એ અહીંયા લખ્યું છે તમારી જે શૈક્ષણિક લાગત હોય એ તમારે અહીંયા નાખવાની રહેશે તો એના માટે સૌપ્રથમ તમારે જે છે એ સિલેક્ટ કરવાનું છે કે તમે કોઈ પણ સ્નાતક છો અથવા તો છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા તમે આપી દીધી છે અને પરિણામની જે છે એ રાહ જોઈ રહ્યા છો તો આમાંથી તમને જે લાગુ પડે તમારે એ જે છે એ નાખી દેવાનું છે તો અહીંયા હું ગ્રેજ્યુએટ કરી દઉં છું પછી તમારે કેટલા ટકા આવ્યા હોય તમારે એ ટકા નાખી દેવાના છે પછી અહીંયા તમારે જે છે એ સિત્તેર ટકા પ્લસ હોય તો તમારે ડિસ્ટ્રિક્શન ફર્સ્ટ ક્લાસ સેકન્ડ ક્લાસ એ જે પ્રમાણે એ નાખી દેવાનું છે પછી ઇન્સ્ટિટ્યૂટ નેમ એન્ડ એક્ઝામ બોડી એની અંદર તમારી જે યુનિવર્સિટી હોય એનું નામ જે છે એ તમારે નાખી દેવાનું છે ફોર એક્ઝામ્પલ અહીંયા હું આપણે એચ યુનિવર્સિટી છે એ નાખી દઉં છું એના પછી કયા રાજ્યમાં છો તો એ ગુજરાતની અંદર જ હશે મોસ્ટ ઓફ તમામ વિદ્યાર્થીઓનું પછી પાસિંગ ગેર નાખવાનું છે કેટલા ટ્રાયલે પાસ કર્યું એ અને તમારે સેમેસ્ટર છોની જે પરીક્ષા આપી હોય એનો સીટ નંબર જે છે એ ફોર એક્ઝામ્પલ પંદર એસી હોય તો તમારે આ રીતે સીટ નંબર જે છે એ નાખી દેવાનો છે આ તમામ ઇન્ફોર્મેશન ભરાયા પછી તમારે જે છે એ અહીંયા તમે જોઈ શકો છો આ બાહ ધરી આપવાની છે કે આ તમામ ઇન્ફોર્મેશન જે છે એ મેં આપી સાચી છે તો અહીંયા પછી યસ પર ક્લિક કરી અને તમારે જે છે એ સેવ કરી દેવાનું છે આટલું તમે કરશો એવું તમારો જે છે એ એપ્લિકેશન નંબર જે છે એ તમારી સ્ક્રીન પર અહીંયા જે છે એ શો કરવા મળશે તો તમે સેવ ઉપર ક્લિક કરશો એવું તમારો એપ્લિકેશન નંબર જે છે અહીંયા શો કરશે એ તમારે કોઈ એક જગ્યાએ જે છે એ લખી લેવાનો છે અને જે છે એને કોપી કરી અને રાખી લેવાનો છે આટલું કર્યા પછી તમે પછી તમારે ફરીથી જે છે એ અહીંયા ઉપર આવી જવાનું છે અને તમને જે છે વેબસાઇટ પર આને એકવાર પણ હું તમારા માટે બેક મારી દઉં છું અહીંયા તમે જોઈ શકો છો ઓનલાઈન એપ્લિકેશનનું જે ઓપ્શન દેખાય છે તમારે ફરીથી એના પર ક્લિક કરવાનું છે અહીંયા તમારે જે ત્રીજા નંબરના ઓપ્શન પછી તમે દેખાય છે અપલોડ ફોટો એન્ડ સિગ્નેચર તમારે જે છે એના પર ક્લિક કરી દેવાનું છે ચલો હવે હું એના પર જે છે એ ક્લિક કરી દઉં છું તમે જેવું એના પર ક્લિક કરશો તમે જોઈ શકો છો સૌપ્રથમ તમારે તમારો એપ્લિકેશન નંબર જે છે એ નાખવાનો રહેશે તમારી ડેટ ઓફ બર્થ અને પછી અહીંયા જે કેપ્ચા કોડ આપેલો છે એ નાખી અને તમારે જે છે એ આ ઓકેનું બટન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે ફોર્મ ભરવાનું જે પહેલું સ્ટેપ છે એ છે તમારે એપ્લાય કરવાનું એટલે કે એપ્લાય કરી દેવાનું જે અમે તમને પહેલું કીધું એ એના પછી તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની એના પછી તમારી અરજી જે છે એ કન્ફર્મ કરવાની અને લાસ્ટમાં તમારે જે આ પાંચસો રૂપિયા ફી હોય છે એ પે કરવાની થશે તો ચાલો હવે હું આટલું નાખી અને ઓકે પર ક્લિક કરી અને કેવી સ્ક્રીન આવે છે એ તમને હું બતાવું છું જેવું તમે ઓકે પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે જેની અંદર સૌપ્રથમ તમારે ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે અને એના નીચે જે છે એ તમારે સિગ્નેચર જે છે એ અપલોડ કરવાની રહેશે તમારી જે છે એ બંને ફોટો અને જે છે એ સિગ્નેચર બંનેની સાઇઝ પંદર કેબી કરતાં ઓછી હોવી જોઈએ જો તમારા ફોટોની સાઇઝ વધારે હશે તો તમે જે છે એ અહીંયા અપલોડ કરી શકશો નહીં તો એ ફોટોની સાઇઝ પંદર કેબી કઈ રીતે કરવી એ હું તમને વિડીયોના અંતની અંદર સમજાવું છું પરંતુ અત્યારે તમારે અહીંયા જઈ અને ચૂઝ ફાઇલની અંદર જઈ અને તમારી ગેલેરીમાંથી તમારો ફોટો અને સિગ્નેચર ચૂઝ કરી અને અહીંયા જે છે એ અપલોડનું બટન દેખાય છે એના પર ક્લિક કરશો તો આ રીતે તમારો ફોટો જે છે એ અહીંયા આવી જશે આટલું થઈ ગયા પછી હવે તમારે જે છે એ ત્રીજો સ્ટેપ કરવાનું છે તમારી અરજી જે છે એ કન્ફર્મ કરવાની છે તો એના માટે પણ તમારે જે છે એ ફરીથી કઈ રીતે કરવાનું છે હું તમને હું દેખાડી દઉં છું અહીંયા જે ઓનલાઈન એપ્લિકેશન દેખાય છે એના પર ક્લિક કરવાનું છે તમારું અપ્લાય નોટ જે છે એ થઈ ગયું છે અપલોડ ફોટો અને સગ્નેચર પણ આપણે કરી દીધી છે અને લાસ્ટની અંદર હવે તમારે જે છે એ અરજી કન્ફર્મ કરવાની રહેશે તો એના માટે જે છે એ તમારે આ કન્ફર્મનું બટન દેખાય છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે તો જેવું તમે કન્ફર્મ પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે તમે જોઈ શકો છો અહીંયા તમારે એપ્લિકેશન નંબર નાખવાનો છે તમારે ડેટ ઓફ બર્થ નાખવાની છે અને અહીંયા જે કેપ્ચર કોડ આપવામાં આવેલો છે એ નાખી અને તમારે જે છે એ ઓકે પર ક્લિક કરી દેવાનું છે તો જેવું તમે ઓકે પર ક્લિક કરશો તમારો કન્ફર્મેશન નંબર જે છે એ તમારી સ્ક્રીન ઉપર બતાવી દેવામાં આવશે આટલું થઈ ગયા પછી તમારે જે છે એ તમારી એપ્લિકેશનની એક પ્રિન્ટ નીકાળી લેવાની છે તો એ કઈ રીતે નીકાળવી એ તમને હું દેખાડું છું અને આટલા ત્રણ સ્ટેપ થઈ ગયા પછી હવે તમારે જે ચોથું અને ફાઇનલ સ્ટેપ કરવાનું છે એ છે જે કે તમારું જે આ તમે અરજી કન્ફર્મ કરી છે એનું જે છે એ ફી પેમેન્ટ કરવું તો એના માટે પણ ઓનલાઈન એપ્લિકેશન છે એના પર ક્લિક કરવાનું છે અપ્લાયનું આપણે કરી દીધું અપલોડ ફોટો અને સિગ્નેચર પણ કરી દીધું આપણે આપણી અરજી જે છે એ કન્ફર્મ કરી પણ કરી દીધી અને છેલ્લો ઓપ્શન છે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ અને સ્લેશ પે ફીસ તો હવે આપણે એના પર જે છે એ જતું રહેવાનું છે ચલો હવે હું ત્યાં જતો રહું છું તો જેવું તમે એના પર ક્લિક કરશો તમે જોઈ શકો છો તમારા સામે ઓપ્શન જે છે એ આવી જશે સૌપ્રથમ સિલેક્ટ જોબ છે તમારે એ આની અંદરથી જીએસએસ બી બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ ત્રણસો એક રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ જે છે એ સિલેક્ટ કરવાનું છે પછી તમારો જે કન્ફર્મેશન નંબર આવ્યો હોય તમારે એ નાખવાનો છે તમારી ડેટ ઓફ બર્થ અહીંયા નાખી અને જે કોડ અહીંયા આપવામાં આવેલો છે એના પર જે છે એ તમારે ક્લિક કરી દેવાનું છે આટલું નાખ્યા પછી તમે જે છે એ પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ પર ક્લિક કરશો તો તમે જે આ ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ જે છે એ નીકળી અને તમારા સામે આવી જશે તો તમારે એની જે છે એક પ્રિન્ટ નીકાળી અને રાખી લેવાની છે અને આટલું અહીંયા પછી તમારું જે છે એ સિલેક્ટ જોબ કરી કન્ફર્મેશન નંબર નાખ્યો ડેટ ઓફ બર્થ નાખી અને પછી તમે જે આ કોડ અહીં આપવામાં આવેલો છે એ નાખી અને ઓનલાઈન પેમેન્ટ ઓફ પેમેન્ટ ઓફ ફી પર ક્લિક કરશો તો તમારું જે છે એ પાંચસો રૂપિયા અથવા તો ચારસો રૂપિયા તમને જે લાગુ પડતા હશે એ જે છે એ એ ફોર્મ ખુલી જશે તમારે ત્યાં જઈ અને જે છે એ પાંચસો રૂપિયા કે ચારસો રૂપિયા તમને લાગુ પડતી હોય એ ફી જે છે એ ભરી દેવાની છે તો આ રીતે તમે જે છે એ તમારું આખું ફોર્મ રેવન્યુ તલાટી માટે ભરી શકો છો તો હવે તમને તમારા ફોટોની સાઇઝ પંદર કેવી કરતાં વધારે હોય તો તમે એને જે છે કઈ રીતે ઓછી કરો છો એ હું સમજાવી દઉં જ છું તો એના માટે તમારે જે છે એ ગૂગલની અંદર જેને લખવાનું છે ફોટો રિસાઈઝર ફોર ઓજસ તો એની જે આ પહેલી વેબસાઇટ આવી જાય ઓજસ કન્વર્ટર ડોટ કોમ તમારે આ વેબસાઇટ જે છે એ ઓપન કરી લેવાની છે જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો અહીંયા સૌપ્રથમ તમારે ફોટોગ્રાફ છે એના પર ક્લિક કરી અને તમારો જે ફોટોગ્રાફ છે એ અહીંયાથી જે છે એ સિલેક્ટ કરી લેવાનો છે તો ચલો હું તમારા માટે ફોટોગ્રાફ જે છે એ સિલેક્ટ કરી લઉં છું આ રીતે ફોટોગ્રાફ સિલેક્ટ કરીશું પછી એને તમારે જે છે એ આ રીતે કરી અને જે આ ડાઉનલોડનું બટન દેખાય છે હવે એના પર ક્લિક કરશો તો અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવશે અને હવે જે ફોટો ડાઉનલોડ થશે એ પંદર કેબી કરતાં ઓછો છે પછી સિગ્નેચરની અંદર તમારે જોતું રહેવાનું છે અને સિગ્નેચરની અંદર જઈ સિલેક્ટ ફાઇલ અને તમારી જે પણ સિગ્નેચર હોય તમારે જે છે એ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે અને એને પણ આ રીતે નાની કરી અને જે આ ડાઉનલોડનું બટન દેખાય છે એના પર ક્લિક કરશો તો તમારી સિગ્નેચર જે છે એ પંદર કેબી કરતાં ઓછી સાઇઝની અંદર જે છે એ ડાઉનલોડ થઈ જશે તો આ રીતે તમે જે છે એ રેવન્યુ તલાટીનું આખું ફોર્મ ભરી શકો છો આશા રાખું છું કે આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસ ઉપયોગી લાગશે છતાં પણ તમારા મનમાં કોઈપણ પ્રકારનો પ્રશ્ન રહી ગયો હોય તો તમે કોમેન્ટ જરૂરથી કરજો હું ચોક્કસ તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ થેન્ક યુ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ